હું છું કૃષ્ણા. સમાચારોની શરૂઆત કરીએ મહત્વના સમાચાર સાથે. તો મહત્વના સમાચાર હાલમાં સુરતથી મળી રહ્યા છે. સુરતમાં શિવશક્તિ માર્કેટમાં આગ મામલે મહત્વના સમાચાર મળ્યા છે. 24 કલાકથી આગ બેકાબુ બની છે. 40થી વધુ ગાડીઓ ઘટના સ્થળે છે. ફાયરની ટીમ દ્વારા સતત આગ બુઝાવવાની કામગીરી કરવામાં આવી રહી છે, પરંતુ તેમ છતાં પણ આગ પર કાબુ નથી મેળવાઈ રહ્યો. એક ફાયરમાં અધિકારી ઇજાગ્રસ્ત થયો છે. એક ફાયરનો અધિકારી આગ બુઝાવતા સમયે માર્કેટના ઉપર ગેરકાયદે પતરાનો શેડ પણ ઊભો કરવામાં આવ્યો છે. માર્કેટ સંપૂર્ણ પેક હોવાના કારણે ધુમાડો બહાર જવા માટે કોઈ પણ જગ્યા નથી. 50 લાખ લીટર પાણીનો ઉપયોગ કરાયો છે આગ બુઝાવવા માટે. રાત્રે ફાયરની ગાડી માર્કેટમાં જવા માટે પતરાના શેડ તોડવામાં આવ્યો હતો. જે મહત્વના સમાચાર સુરતથી મળી રહ્યા છે. માર્કેટ ઉપર ગેરકાયદે પતરાનો શેડ ઊભો હતો. તો આ વિશે વધુ માહિતી માટે જોડાઈ ગયા છે સુરતથી સંવાદદાતા સાહિસ. સાહિસ, ભયંકર આગ લાગી છે, ફાયર ફાઇટરો આગ બુઝાવવાનો પ્રયાસ કરી રહ્યા છે, તેમ છતાં પણ હજુ પણ આગ પર કાબુ આવ્યો નથી. શું વિગતો છે?
વધુનો સમય થઈ ચૂક્યો છે, પરંતુ આગ હજી સુધી બેકાબુ જોવા મળી રહી છે. 50 લાખ લીટરથી વધુનો પાણીનો ઉપયોગ કરી લેવામાં આવ્યો છે. ચારે બાજુથી પાણીનો મારો ચલાવવામાં આવ્યો છે, પરંતુ મુખ્ય કારણ ગણી શકાય તો હવે માર્કેટની ઉપર જે ગેરકાયદેસર દબાણ ઉભું કરવામાં આવ્યો હતો, પતરાનો શેડ અને ચારે બાજુથી માર્કેટ પેક હતી, એટલે બહાર જવા માટે કોઈ પણ પ્રકારનો ધુમાડોનો ઉપયોગ રસ્તો ન હતો. તેના કારણે માર્કેટ સંપૂર્ણપણે આગની ઝપેટમાં આવી ગઈ છે. કરોડો રૂપિયાનું નુકસાન જે છે તે જોવા મળી રહ્યું છે. એટલું જ નહીં, પરંતુ એક અધિકારીને પણ ઈજાગ્રસ્ત થયો છે, તેને સારવાર અર્થે ખાનગી હોસ્પિટલ ખસેડવામાં આવ્યો છે. બીજી તરફ અલગ અલગ મહાનગરપાલિકામાંથી પણ ગાડીઓ બોલાવવામાં આવી છે. બારડોલી, નવસારી એમએનએસ કંપની સહિત અલગ અલગ કંપનીની ગાડીઓ અને સુરત ફાયર વિભાગની 19 ફાયર સ્ટેશનની 34 ગાડીઓ જે છે તે બોલાવવામાં આવી છે. 200 જેટલા જવાનો કામ કરી રહ્યા છે, પરંતુ આગ પર હજુ સુધી કાબુ લેવામાં નથી આવી રહ્યો. ક્યાંક ને ક્યાંક સુરત મહાનગરપાલિકા દ્વારા કરોડો રૂપિયા ફાયર વિભાગના સાધનો પણ કરવામાં આવ્યા છે, પરંતુ એ સાધનો હવે ક્યાં ગયા તે પણ એક મોટો પ્રશ્ન ઉપસ્થિત થઈ રહ્યો છે, કારણ કે 24 કલાકથી વધુનો સમય વીતી ગયો છે. હાઇડ્રોલિક મશીન પણ આવી ચૂકી છે, પરંતુ આગ હજી સુધી બેકાબુ જોવા મળી રહી છે, એટલે ગંભીર સવાલો ઉભા થઈ રહ્યા છે. ગેરકાયદેસર પતરાનો શેડ ઉપર હતો તો સ્થાનિક લેવલે ફાયર વિભાગના અધિકારીઓ દ્વારા માર્કેટને એનઓસી કેમ આપવામાં આવ્યા છે તે મોટો પ્રશ્ન છે. શિવશક્તિ માર્કેટની અંદર ગાડી જવા માટે પણ કોઈ પણ પ્રકારનો રસ્તો નથી. પતરાનો શેડ હવે મોડી રાત્રે સુરત મહાનગરપાલિકાની ટીમ દ્વારા તોડવામાં આવ્યો છે, એટલે ત્યારબાદ ફાયર વિભાગની ગાડી અંદર પ્રવેશ કરવામાં આવી હતી. એટલે કે પાર્કિંગની જગ્યા પણ ગેરકાયદેસર એંગલો, લોખંડના એંગલો ઊભા કરી દેવામાં આવ્યા છે, પતરાનો શેડ બાંધી દેવામાં આવ્યો છે. ગંભીર ચૂક અને ગંભીર બેદરકારી જે માર્કેટને પણ દેખાઈ રહી છે અને તેના કારણે આગ હજી સુધી વિકરાળ સ્વરૂપ ધારણ કરી રહ્યું છે. આગ હજી સુધી બેકાબુ જોવા મળી રહી છે. અત્યારે પણ 24 કલાક બાદ પણ કિલોમીટર સુધી ધુમાડા દેખાઈ રહ્યા છે. જી.
જી, આભાર સાહિસ સમગ્ર માહિતી આપવા માટે. તો સુરતમાં શિવશક્તિ ટેક્સટાઇલ માર્કેટમાં લાગેલી આગ હજુ પણ બેકાબુ છે. ઘટનાને 24 કલાકથી વધુનો સમય થઈ ગયો છે, તેમ છતાં પણ આગ પર કાબુ મેળવાયો નથી. ફાયર વિભાગના જવાનો દ્વારા આગ પર કાબુ મેળવવાના તમામ પ્રયાસો કરવામાં આવ્યા હતા. આખું બંધ છે, તેના કારણે ધુમાડો પણ બહાર નથી નીકળી શકતો. જે મહત્વના સમાચાર સુરતથી સામે આવી રહ્યા છે. આ સાથે જ આ સમગ્ર ઘટનામાં એક ફાયર ફાઇટર પણ ઇજાગ્રસ્ત થયો હોવાના સમાચાર છે. માર્કેટના ઉપર ગેરકાયદે પતરાનો શેડ પણ ઊભો કરવામાં આવ્યો હતો. માર્કેટ સંપૂર્ણ પેક હોવાના કારણે ધુમાડો બહાર નથી જઈ શકતો. ધુમાડાને બહાર જવા માટે કોઈ જગ્યા નથી. 50 લાખ લીટર પાણીનો ઉપયોગ અત્યાર સુધીમાં કરી દેવામાં આવ્યો છે, તેમ છતાં પણ આગ પર કાબુ હજુ સુધી મેળવાયો નથી.